હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ અને ચાલો હવે નીચે જઈ. આ તો વહેલા ઉઠી ગયા છીએ. નીચે જઈ અને બધાને મળાવીએ. ચાલો. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ઉઠી ગયા બધા?
સવાર.
હા હો, ઉઠી ગયા આજે તો.
અચ્છા, એવું છે.
હાલો નાસ્તો કરવા બેસી જઈએ.
શું?
નાસ્તામાં છે વઘારેલી રોટલી અને ચા અને છે ખાખરા.
અચ્છા અચ્છા, એવું છે એમ.
જો તો વરસાદ જેવું કેવું વાતાવરણ થઈ ગયું.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું અત્યારમાં વાસણ લૂછવા માંડ્યા?
હા.
અચ્છા, નાસ્તો કરી લીધો?
નાસ્તો હજી બાકી છે.
હાલો તો બધા નાસ્તો કરી લઈએ. પપ્પા તો નથી, પપ્પા વાડીએ ગયા લાગે.
હા, વાળી.
અચ્છા, સારું, હાલો પપ્પા આવે એટલે મળાવું. શ્રી કૃષ્ણ. અત્યારમાં વાડીએ જઈવા?
હવ. વાડીએ તો જાવ.
કામ હતું ન્યા?
વાડીએ કામ હોય ને.
કેમ? કેમ?
એમ દવા છાંટવાની, નીંદવાનું.
ન્યા કેવો વરસાદ છે?
વરસાદ નથી અહીંયા એટલો બધો.
નથી?
ના.
અચ્છા, તો ચા બાકી છે ને?
ચા પાણી તો બાકી. આ 5 વાગ્યા ગયા હોય.
અચ્છા, હે,
હા.
તો હાલો બનાવી દઈ ચા, બીજું શું?
હા,
કેમ મમ્મી, ચા બનાવ્યો પપ્પાનો?
હા,
અચ્છા અચ્છા, હા તો પપ્પા ગુરુવાર રિયા છે એટલે ચાલો ચા જ ખાલી પીશે, નાસ્તો તો કરશે નહીં કઈ.
ગરમ કરી છે.
પછી કામકાજ કરી લઈએ, પછી મળીએ. ચાલો તો વાત તો બહુ મોડા નવરા થયા, 12:15 થઈ ગયા. તો હવે ચાલો રસોઈ કરવા માંડી. મમ્મી, શું બનાવું રસોઈમાં?
રસોઈમાં તાર પપ્પા તો રહ્યા છે, સૂકી ભાજી,
પછી બીજું?
પછી ચોરાનું શાક, રોટલી અને શીરો કરવો હોય તો રાજગરાનો.
હા, રાજગરાનો. સારું હાલો તો એ બધું બનાવવા માંડીએ તો તમને જમવા આવી જશે. ત્યાં ચોરી આપણે સુધારી લીધી છે, લસણ ફોલી લીધું છે, બટેટા બફાઈ ગયા છે. તો સારું ચાલો રાજગરાનો શીરો બનાવી નાખીએ. થોડોક જ બનાવો કે બધાય ખાશે?
બધાને ખાવો હોય તો બધાય બનાવે, બનાવે. બાકી એકનો પછી બનાવી દઈએ.
સારું હાલો તો બનાવી લઈએ, બીજું શું, પછી મળીએ. જમવા આવે ત્યારે બધાને મળાવીએ. આ છત્રી હવે વરસાદ આવવા માંડ્યો એટલે?
હા હો, હવે વરસાદ ચાલુ થઈ ગયો ને તો આવી ગઈ.
હા, અચ્છા, નવી લીધી?
હા, નવી.
હા,
દવામાં આવી હતી નવી.
અચ્છા, મેડિકલ આવી હતી.
હા.
ખોલો જી, કેવી છે?
વાહ, રેડ ને વ્હાઈટ કલર છે. સારું લ્યો, સરસ છે. અત્યારે વરસાદ પણ આવી રહ્યો છે, એટલે અત્યારે કામ આવી જશે કાઢી એટલે.
હા હો.
હા, સારું ચાલો તો હવે રસોઈ તો બનાવી લીધી છે, બતાવું તમને. શીરો મસ્ત મજાનો શીરો બનાવ્યો છે. પછી તો શાક બનાવ્યું છે ચોરીનું અને સૂકી ભાજી છે ને આમાં વેફર છે. તો સારું ચાલો તો હવે આવે જમવા વાળા ત્યારે જમીશું. પપ્પા, તે રેનકોટ પહેરીને કેમ ના આવ્યા વરસાદના?
વરસાદ રેનકોટ તો ભૂલાઈ ગયો.
કાં મોકલાવ્યો તો જ ખરા.
ક્યાં મોકલ્યો?
મેડિકલે મોકલાવ્યો તો.
મેડિકલ મોકલ્યો?
હા,
તો
મેં મોકલાવ્યો તો. શું લઈ આવ્યા?
હે, શું વિચાર
શું લઈ આવ્યા? એમ કેમ ખબર મને?
હા, વાડીનું પણ ઘરનું કોઈ ના, હું કામે ના ખબર પડે?
વાડીનું હશે તો ઘરનું એમ ના ખબર પડે. કયો એટલે ખાવાની વસ્તુ એમ ના ખબર પડે.
ખાવાની વસ્તુ તો
કયો
કઈ ગયો?
એમ કેમ ખબર પડે? પણ કઈક બતાવો તો ખબર.
ખાવું ખાવું બે ગઈ ગયો.
ઓલું હશે,
પપૈયું
ઓલા કેવા
કેમ નથી ખબર પડતી? યલો કલર નું કઈક બતાવો તો ખબર પડે ને. એમ
ઓલું છે, ઓલું આવે કેવું
હું
નાશપતિ કહેવાય, શું કહેવાય?
નાશપતિ જોઈ, નાશપતિ
કેરી અત્યારે
દેશી કરી
કોની?
અલગ દઈ ગયો.
તમાન પેલા લેવા તો ઈ
એ અલગ,
તો હાવ નથી ભાઈ.
આ અલગ જ છે. જો
આ કેસર નથી પપ્પા, કેસર છે. હા
કાગડા.
કાગળ
ના, હવે કાગડા કેરી નથી.
આ તો અલગ જ.
હાલો ટ્રાય કરશું તો બીજું હું હવે.
હા, તું વિચારે છે કે બધા
હો ચાલો ગઈશ તો બપોરની મસ્ત મજાની નીંદર થઈ ગઈ છે. ઉઠી ગયા મસ્ત મજાના અને વાતાવરણ પણ મસ્ત છે, વરસાદ આવે એવું. પણ વરસાદ તો કઈ આવતો નથી, હવે આવે થોડેક થોડેક વારે. મમ્મીને મળીએ. મમ્મી શું કરે, ઉઠી ગયા કે શું? મમ્મી ઉઠી ગયા?
હા, ઉઠી ગયા હો. ચા ઉઠ્યા, નાયા.
અચ્છા, અત્યારે પણ આવ્યું.
હો,
હમ હવે કંઈક કામ કરશું. શું કામ છે મમ્મી અત્યારે હવે?
ત્યારે મગ નથી સાફ કરવાના.
અચ્છા, મગ સાફ કરવાના છે.
હા,
સારું તો હાલો હું મગ સાફ કરું. મમ્મી થઈ ગયા સાફ?
જો ખાય છે.
ધીરે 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 હાલે છે ગાડી.
હા, કેટલા બાકી છે હજી તો?
હજી આટલા બાકી છે.
આટલા બધા?
ચારવાના, રેડવાના.
આ જો કે એટલા બધા સાફ થયેલા ન થયા કા?
હમ.
એટલે જ બહુ વાર લાગે સાફ કરતા.
ઓલા ચોખો ખડેલા હોય એ સાફ કરવા પડે, કાઢવા પડે.
કાલ શું મમ્મી?
હમ.
કાલે શું છે?
કાલે અષાઢી બીજ.
હા, તો કાલ કંઈક બનાવવું પડશે ને નવીન?
હા.
શું બનાવું?
જે ખાવું હોય એ બધાને.
અચ્છા, કંઈક બનાવશું. હાલો, બીજું હું હવે દૂધ પાક ખાવો તો દૂધ પાક બનાવીને.
પાક કરાય છે. કૌશલ શું કહેતો હતો? આવવાનું.
હવે એ તો હવે આવે પછી પૂછશું એને.
કૌશલને પૂછીને પછી નક્કી કરી.
એને હું ખાવું છે.
તો કૌશલને પૂછીને નક્કી કરશું.
સારું, હાલો તો. ચાલો ગાઈઝ, તો હવે સાંજ થઈ ગઈ, સાંજની રસોઈ બનાવી લઈએ. તુરિયાનું શાક છે, ભાખરી છે ને રોટલી છે. સારું, હાલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. like કરો, શેર કરો એન્ડ subscribe.